ઉઠો દોસ્ત, આ દુનિયાને તમારી બહુ બધી જરૂર છે. તમે જ ઢીલા રહેશો, તમે જ પોચા રહેશો, તમે જ કંઈ નહીં કરી શકો તો આ દેશમાં કોણ યુવાન કરી શકશે? તમે જ ભગતસિંહ નહીં બની શકો, તમે જ મહારાણા પ્રતાપ નહીં બની શકો, તમે જ ડૉક્ટર આંબેડકર નહીં બની શકો તો બીજું કોણ બનશે? હા, તમારા થકી જ દુનિયા ચાલવાની છે અને તમે છો જ તો જ દુનિયા છે. પણ એના માટે તમારે નાની નાની ખુશીઓ છે એને મૂકવી જોશે, નાની નાની જે તમને પ્રેરણા આપે એને મૂકવું જોશે. તમારે જીવનમાંથી ઉપર ઉઠવું જોશે દોસ્ત, તમારે એક શક્તિશાળી વ્યક્તિત્વ બનવું જોશે. તમે જો એક શક્તિશાળી વ્યક્તિત્વ ન હોય તો બીજું કોણ હોય? તમે આ દુનિયાનું ભવિષ્ય છો. મારું નામ છે FALGUN DABHI. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો FALGUN DABHI official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારી અંદર એક ક્ષમતા છે, તમે બળવાન છો, વિશ્વની સર્વશક્તિ આપણી છે. તમે એક શક્તિશાળી આત્મા છો. આત્મા કદી મરતો નથી, આત્મા કદી જન્મતો નથી. અગ્નિ એને બાળી શકે નહીં, વાયુ એને સુકાવી શકે નહીં. આત્મા આદિ, અમર અને અનંત છે. તો પછી ભય કઈ વાતનો? તમારે પોતાની જાતમાં એક શ્રદ્ધા વિકસાવવી જોશે. તમે એક શક્તિશાળી આત્મા છો. વિશ્વની સર્વશક્તિ આપણી છે, દેવી દેવતા આપણા છે, જગદંબા આપણા છે. કૃષ્ણ એમ કહે છે કે તમે સ્વયં કૃષ્ણ છો. બુદ્ધ એમ કહે છે તમે એક શક્તિશાળી આત્મા છો, વિશ્વની સર્વ શક્તિઓ આપણી છે, જગદંબાઓ આપણી છે, તો પછી ભય કઈ વાતનો, શંકા કઈ વાતની? વિશ્વની સર્વ શક્તિઓ આપણી જ છે, તો પછી ભય કઈ વાતનો, શંકા કઈ વાતની? આ વાત છે તમારે મગજમાં ફિક્સ કરી લેવી જોશે. તમે એક ઉર્જાવાન છો, તમે એક બળવાન છો, તમે જ આ દુનિયાનું, આ દેશનું ભવિષ્ય છે. તમે જ જો નાની નાની વસ્તુમાં છે બાંધવા માંડશો, નાની નાની વસ્તુમાં છે એ પોતાનું જીવન પરોવવા માંડશો, તો પછી આ દેશની વાત કેમ બને? સો ટકા આ દુનિયામાં સત્ય થઈ જાય તો પણ દુનિયાનો નાશ થઈ જાય અને સો ટકા આ દુનિયામાં અસત્ય થઈ જાય તો પણ દુનિયાનો નાશ થઈ જાય. સો ટકા ભ્રષ્ટાચાર થાય તો પણ દુનિયાનો નાશ થઈ જાય અને સો ટકા બધા સત્યવાદી થાય તો પણ આ દુનિયાનો નાશ થઈ જાય. મને દુનિયામાં સુખ અને દુઃખ આ બંને વસ્તુ તો રહેવાની છે, પણ તમે કંઈક એવા વ્યક્તિત્વ બની જાઓ, તમે એક એવા શક્તિશાળી, એક પાવરફુલ આત્મા બની જાઓ, એક શક્તિશાળી વ્યક્તિત્વ એવું વિકસાવી લ્યો કે તમે સુખ અને દુઃખ આ બંને વસ્તુથી જે પરે થઈ શકો. અને એ ત્યારે જ થશે કે જ્યારે તમને ગુરુની એક શરણમાં જશો, જ્યારે એક શક્તિશાળી ગુરુ હશે, એક સિદ્ધ ગુરુ હશે જે પોતાની પરમ ચેતનાને પામેલો હશે. ગુરુ માને જે ગુરુ છે એ શિષ્યને સ્વયં ગુરુ ના બનાવી દે એની કળા છે. ગુરુ ત્યારે જ ગુરુ કહેવાય કે જ્યારે એનો શિષ્ય હોય એ સ્વયં એક નવો ગુરુ ના બની જાય. કૃષ્ણ અને અર્જુન બંને વચ્ચે વાતનો સંવાદ થતો હોય, કૃષ્ણ ત્યાં સુધી મહેનત કરે, કૃષ્ણ ત્યાં સુધી મથે જ્યાં સુધી એક સ્વયં કૃષ્ણ સામે ના ઊભો રહી જાય. હા, અને તમારા બધા જ સપના છે પૂરા થશે જ, પણ નાના નાના સપનાને છે તમારે મૂકવા જોશે. તમારે પસંદ કરવા છે તો કબીરને પસંદ કરો, તમારે પસંદ કરવા છે તો બુદ્ધને પસંદ કરો, તમારે બાયોગ્રાફી વાંચવાની પસંદ કરવી છે તો ડૉક્ટર આંબેડકરને પસંદ કરો. પણ જીવનના નાના નાના સુખને તમારે ટાળવા જોશે કે ઓલી વસ્તુ તમે લઈ લો તો તમને મજા આવી જશે, તમે આ ફોન લઈ લો તો તમને આનંદ આવી જશે. નહીં, જરૂરિયાત હશે તો લેવાની જ છે. દસ લાખના ફોનની જરૂર હોય તો દસ લાખનો લેવાનો છે, પણ એકચ્યુઅલમાં જો એની જરૂરિયાત હોય ત્યારે જ લેવાનો છે. આ વાતને પણ સમજવી જોશે. તમારે એક મહિનાની અંદર દસ હજાર પંદર હજાર કિલોમીટર કાપવા હોય તો તમારે એક મોટી ગાડીની જરૂર પડે છે. નાની ગાડીથી કામ ના ચાલે, પણ જો જરૂર હોય તો કરવાનું જ છે અને જરૂર નથી તો એ કરવાનું પણ નથી અને એના વિશે વિચારવાનું પણ નથી. આ બધી વસ્તુ નાની નાની વસ્તુ છે. જો આમાં જ તમે પોતાનું જીવન છે એ વેડફવા માંડશો તો જીવનમાં કોઈ સાર્થક કાર્ય કોણ કરશે? ભગતસિંહને સપનું નહોતું કે મારે એક જબરદસ્ત લાઈફસ્ટાઈલ જોઈએ છે, એક લક્ઝરી લાઈફ જોઈએ છે. સુખદેવને સ્વપ્ન નહોતું. આવા નાના નાના સપના છે તમારે બધા ત્યાગવા જ જોશે, ત્યારે જ તમે કંઈક સાર્થક કામ કરી શકશો. તમારે આ વાતને સમજવી જોશે ને તમે જ આ દુનિયામાં સપના નહીં જોવો તો બીજું કોણ જોશે? તમે જ આ દેશનું ભવિષ્ય છો, તમે જ એક શક્તિશાળી વ્યક્તિત્વ છે, તમે જ છે એ દેશને આગળ વધારી શકો છો. પણ આપણા લોકોમાં એક બહુ મોટી ખામી છે, એ છે સંકલ્પની ખામી, એ છે એક ડિસિપ્લિનની ખામી. બાણું ટકા એવા લોકો છે, તમે કોઈ પણ ગૂગલ ઉપર ગ્રાફ જોવ તો બાણું ટકા એવા લોકો છે જે પોતાના જીવનમાં ગોલ બનાવે છે, લક્ષ્ય બનાવે છે, છતાં સાધી નથી શકતા. મેં અનેક વાર કીધું છે, આનું મૂળ કારણ એ કે સાચી વસ્તુ છે આપણે પકડીને નથી રાખતા. જો કંઈ સાચી વસ્તુ છે આપણે પકડીને રાખી હોય, એમાં દમ હોય, તો એ વસ્તુ છે સાકાર થયા વગર રહે જ નહીં. દોસ્ત, તમને કોઈ પણ એક ખોરાક છે, એક ફૂડ છે તમને ભાવતું હોય, એ ભાવતા ફૂડ માટે છે તમે કિલોમીટરો સુધી જાઓ છો અને પછી ખાઈને આવતા રહ્યો છો. ઘણીવાર તો એવું બને છે કે જે તમને ભાવતી વસ્તુ હોય એ ભાવતી વસ્તુ ખાલી સો બસો રૂપિયાની હોય ને તમે એના માટે પાંચસો સાતસો રૂપિયાનું પેટ્રોલ બાળીને પણ જાઓ છો. આવી બધી વાત ઘણું બધું થાય. એનું કારણ શું? એનું મૂળ કારણ એ કે તમે એ વસ્તુને સૌથી વધારે મહત્ત્વ દઈ દીધું છે. એ વસ્તુ તમારા માટે મૂલ્યવાન છે. પણ તમારે જીવનમાં કંઈક આગળ કરવા માટે કોઈક મહત્ત્વ વસ્તુને મૂલ્ય આપવું જોશે કે જેનું હકીકતમાં મહત્ત્વ હોય. તમે જે વસ્તુમાં તમારું સમર્પણ આવશો આપશો એ વસ્તુ છે તમારા જીવનમાં મોટી મોટી થતી જશે. તમે પોતાનું સમર્પણ કોઈ પણ બુકમાં આપ્યું તો બુકનું જ્ઞાન છે તમારા જીવનમાં આવશે. તમારું મોટાભાગનું સમર્પણ તમે એક યુટ્યુબમાં આપ્યું તો એ એની ઉર્જા છે, એવા વિચાર છે તમારા જીવનમાં આવશે. તમે કઈ વસ્તુને તમારું સમર્પણ આપો છો એ વ્યક્તિત્વ તમે બની જાઓ છો. તમે સ્વામી વિવેકાનંદને તમારું સમર્પણ આપી દો છો, તમે કૃષ્ણને તમારું સમર્પણ આપી દો, તમે ભગવાન બુદ્ધને તમારું સમર્પણ આપી દો છો, તમે ઓશોને તમારું સમર્પણ આપી દો છો, તમે આચાર્ય પ્રશાંતને તમારું સમર્પણ આપી દો છો, તમે કોઈ મહાપુરુષને, તમે કબીરને તમારું સમર્પણ આપી દો છો. કબીરદાસને, દાસ કહેવાય, ખાલી કબીર ના કહી શકાય, મને માફ કરજો. પણ જો તમે આ લોકોને પોતાના જીવનમાં સમર્પણ આપશો તો તમે એક ઉચ્ચતમ ચેતનાને ઉચ્ચતમ જીવન વિકસાવી શકશો. તમારી પાસે બધી વસ્તુ તો હશે, તમે એ વસ્તુ ઉપર બહુ ફોકસ ના કરો કે બહુ અમે એ બધી વસ્તુને મૂલ્યવાના ગણવા બેઠા તો પછી અમારા જીવનના શોખ પૂરા નહીં થાય ને આ શોખમાં એટલું બધું મહત્ત્વ હતું જ નહીં. એ વાતને પણ સમજી લો. સાચા રસ્તે ચાલશો તો બધી વસ્તુ મળી જ જશે.
આ નિયમ છે અને તમારે આ નિયમને સમજવો જોશે અને આ નિયમને કોઈ તોડી ના શકે. તમારા જીવનમાં કોઈ પણ એક સાર્થક કામ ગોતી લ્યો, એમાં તમારું પૂરું જીવન રેડી દો. તમે એક શક્તિશાળી, એક બળવાન વ્યક્તિ છો અને તમે જ દેશનું ભવિષ્ય છો. તમે જ જો ભગતસિંહ નહીં બનો તો કોણ બનશે? તમે જ ફ્રીડમ ફાઇટર નહીં બનો તો કોણ બનશે? યુદ્ધ એ જ કલ્યાણ છે, યુદ્ધ એ જ જીવન છે અને ચોવીસ કલાક યુદ્ધની તૈયારી કરવી અને યુદ્ધમાં ઉતરવું સર્વશ્રેષ્ઠ નિર્ણય છે તમારો. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.